ચોટીલાની મનહરપાર્ક સોસાયટી જ્યાં કોઈ મકાન ન હોય તેવી જગ્યાએ સીસી રોડ બની રહ્યો છે. ચોટીલાના અનેક વિસ્તારો વર્ષો જૂના હોવા છતાં રોડથી વંચિત છે. ભાજપના નેતાની જમીન હોવાથી જ્યાં કોઈપણ મકાન ન હોવા છતાં સીસી રોડ બની રહ્યો હોવાના આક્ષેપ. રોડ બનાવવાના હેતુથી વર્ષો જૂના વૃક્ષોનું છેદન, પર્યાવરણ પ્રેમીઓમાં રોષ. નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે હજારો વૃક્ષો વાવ્યા અને આ સોસાયટીમાં વૃક્ષોનું કટિંગ શરૂ કરીને નિકંદન કરાવ્યું. રોડ બનાવવા માટે વૃક્ષો કાપવા માટે વન વિભાગની મંજૂરી લીધી કે કેમ તે પણ સવાલ. સોસાયટીની રસ્તાની બાજુમાં મોટા મોટા વૃક્ષોનું છેદન કરાવું, રોડને નડતર ન હોવા છતાં વૃક્ષો કપાયા હોવાની ચર્ચા.
હાલ આપણે અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની નેતાગીરીમાં શહેરી, ગ્રામ્ય અને વિસ્તારોની વાત કરી રહ્યા છીએ, ત્યારે આજે ચોટીલા વિસ્તારની અંદર જે મેઇન રોડ છે, જૂના બસ સ્ટેન્ડથી છેક પંપ સુધીનો, તે જૂનો રોડ હતો સિમેન્ટ કોન્ક્રીટનો અને લોખંડ પાથરીને બનાવેલો, એ તોડી અને એની જગ્યાએ જે નવો રસ્તો બનાવ્યો છે, છ મહિના પહેલાં બનેલો છે. અત્યારે એ રસ્તાની અંદર અસંખ્ય ખાડાઓ અને ચાલી ન શકાય એવા થોડો વરસાદ આવવાથી પાણી ભરાય છે અને આ પાણી ભરાવાના કારણે માણસો ત્યાં ચાલી શકતા નથી, માણસોને અસહ્ય પરેશાની થાય છે અને એનો ભોગ બનવું પડે છે. એવી જ રીતે જ્યારથી ચોટીલા વિસ્તારની અંદર જ્યાં હાલની આ બોડી છે એ લોકો કામ કરી રહ્યા છે. ચોટીલાના એવા ઘણા બધા વિસ્તાર છે જ્યાં રોડની જરૂર છે, પરંતુ હાલમાં અત્યારે ભાજપના નેતા મનહર પાર્કના અંદર જેના પ્લોટ છે એ જગ્યાએ જ્યાં કોઈ મકાન નથી ત્યાં રાજકીય નેતાને લાભ આપવા માટે બિલ્ડરોને પોતાના મકાન વેચ વેચાઈ જાય એવા માટે લાભ ખાટવા માટે થઈને હાલની નગરપાલિકામાંથી રોડ બનાવવામાં આવી રહ્યો છે. તો આ રોડની ખરેખર જરૂર ગામની અંદર છે, પણ ગામની અંદર નહીં બનાવ બનાવતા આવી ગામના છેવાડાના સ્થળે જ્યાં ખુલ્લા પ્લોટ પડેલા, જ્યાં કોઈ જગ્યા કાંઈ કાંઈ છે નહીં, એવી જગ્યાએ બનાવવામાં આવી રહ્યા છે. તો આ ખરેખર શું છે એમ? એવી જ રીતે હાલમાં જે આપણા વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે કેટલા અસંખ્ય વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, એની ઉજવણી કરવામાં આવી હતી, પરંતુ અત્યારે હાલમાં જે જગ્યાએ રોડ બને છે એ જગ્યા ઉપર વૃક્ષનું અસંખ્ય વૃક્ષોનું છેદન કરવામાં આવ્યું છે, તેમ છતાં આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તો આવું ને આવું ચાલતું રહેશે જો આ સરકારની અંદર, તો આનો મિનિંગ શું? જો આ જો આ ખરેખર આ સ્થિતિ જોવામાં આવે તો આપણે બધા અત્યારે હાલમાં પર્યાવરણથી ચિંતિત છીએ, પર્યાવરણના વિકાસની વાત કરીએ છીએ, તો આ જે કહેવાતા પર્યાવરણ પ્રેમીઓ છે તે અત્યારે ક્યાં સંતાઈ ગયા છે, તો ક્યાં ગયા છે, કેમ આની સામે કોઈ કાર્યવાહી કરતું નથી?
ખરેખર જો જોવામાં આવે તો હાલનું આ જે વૃક્ષછેદન થઈ રહ્યું છે, ખરેખર કોણ કરે છે? આ લાકડું કોણ કાપે છે? કોના કહેવાથી કાપે છે? અને આ લાકડું ક્યાં જાય છે? ખરેખર આ લાકડું કોઈ સેવાકીય સંસ્થામાં જાય છે, સ્મશાનમાં જાય છે કે ખરેખર કોઈ જગ્યાએ કોઈ વેચાણ વેચાણ
શું કહેશો, શું તકલીફ?
બધા નગરપાલિકામાં ગયા હતા કે તાત્કાલિક આ પાણી નિકાલ થાય ને તો અમારી દુકાનમાં ફર્નિચર બગડ્યું છે ખૂબ બધી રીતે, પાણી અંદર એક એક બબે ફૂટ સુધી ભરી ગયું અને એ માણસો રાખી રાખીને અમે બે ત્રણ વખત સાફ કરાવ્યું.
બીજી શું તકલીફ છે અહીંયા?
આ લોકો અમારા માણસો બધા ગયા હતા તો કે શું કીધું, તો હું તો નથી ગયો, બહાર ગયો એટલે થાય, પણ કોઈ નગરપાલિકામાંથી જોવા નથી આવ્યું એવું લાગે છે. બરાબર.
શું કહેશો, શું નગરપાલિકામાં ગયા હતા?
નગરપાલિકામાં જાય તો કોઈ જવાબ આપતા નથી અને અમારે સવારે આવીને પહેલાં દોઢક કલાક દુકાન સાફ કરવી પડે છે. એકવાર અમે રજૂઆત કરવા ગયા હતા, એવું કીધું હતું કે તમારી દુકાન નાળા પાસે છે એટલે આ પોઝિશન રહેવાની.
શું કહેશો, શું તકલીફ છે, શું ઘટના બની હતી અત્યારે અહીંયા? બોલો, શું ઘટના બની હતી અહીંયા?
બોલો, ચાલુ કરો.
અહીંયા રસ્તામાં પાણી એટલું ભરાઈ ગયું, ખાડા એટલા થઈ ગયા છે, દુકાનોમાં પાણી ભરાય છે. કોઈ નગરપાલિકાવાળા કોઈ જવાબ નથી દેતું, કોઈ આવતું નથી.
હમણાં શું ઘટના બની હતી અહીંયા?
હમણાં અહીંયા રિક્ષા આવી તે આખી ઊંધી પડી ગઈ. બિચારાનું કરિયા આ તે કરિયાણું બધું વેસ્ટ ગયું. નાના માણસો આમાં હેરાન થાય છે, પણ કોઈ અહીંયા જવાબ દેતું નથી. પાણીનો નિકાલ જ નથી.
રોજ રોજ કેટલા વાહન ચાલકો અહીંયા પડે છે?
રોજ ચાર થી પાંચ જણા પડે છે રોજ રોજ.
બરોબર.
રિક્ષા એવું બધું ટૂંકમાં અહીંયા કોઈ ધ્યાન દેવા વાળું
શું તંત્રને કઈ રજૂઆત કરી હતી?
હા, બધાએ સાઈન કરી, દુકાનવાળાએ બધાએ સાઈન કરી. અમે ખોદ ગયા હતા ત્યાં, પણ કોઈ કે આવી જઈશું, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી.
એટલે કરે જ નહીં.
જ્યાં જ્યાં રોડની જરૂર જરૂર નથી ત્યાં ત્યાં નગરપાલિકાવાળા રોડ બનાવે છે અને અહીંયા રોજ માણસો કેટલા હજારો માણસો આવે છે. અહીંયા રોડની જરૂર છે, પણ અહીંયા કોઈ જવાબ દેતું નથી, કોઈ આવતું નથી.
ક્યાં બને રોડ ક્યાં બને?
હે? રોડ મન મનહર પાર્કમાં અને અમુક જગ્યાએ ઘણી ઘણી સોસાયટીમાં જ્યાં જરૂર જ નથી ત્યાં નગરપાલિકાવાળા રોડ પાસ કરે છે, પણ અહીંયા નથી આવતા. અહીંયા માણસો કેટલા મળે, જ્યાં જ્યાં જરૂર છે ત્યાં નગરપાલિકાવાળા આવતા નથી ને રોડનું કરતા નથી કાંઈ.
પ્રમુખે નીકળે છે, નગરપાલિકાના બધા નીકળે છે. આ જાહેર રસ્તો છે, પણ કોઈને કઈ ખબર જ નથી કે ભાઈ હાલે છે. અવારનવાર બધા નીકળે છે, પ્રમુખતાવાળા નીકળે છે, પણ કોઈને કંઈ કરવું જ નથી. ત્યાં ન બનાવવાનો અહીંયા બનાવશે.
દુકાનના કાચ
કોઈ કોઈ આમું જોવા વાળું નથી, નહીં વાળવા વાળા, નહીં કોઈ કહેવા વાળું નથી.